સનાતન સંસ્કૃતિને મજબૂત રીતે પ્રસ્તુત કરતી એક શાખા એટલે યોગ. આજના સમયમાં સમગ્ર વિશ્વ જ્યારે યોગ દિવસ ઉજવી રહ્યું હોય ત્યારે આપણે બધી પ્રકારની બીમારીઓમાંથી મુક્ત કરતી વ્યવસ્થા એટલે કે યોગ અને તે તરફ આગળ વધવાનો એક પ્રામાણિક પ્રયાસ રૂપે શ્રીમદ્ ભાગવત કથાનું આયોજન શ્રી હાર્દિકભાઈ દવેના માર્ગદર્શન હેઠળ સનાતન ધર્મને મજબૂત કરવા માટે તથા સામાજિક કલ્યાણ માટે સમાજની અંદર રહેલા નાના સેવાકીય સમૂહોને એકત્ર કરવા માટે vapi શહેરના આંગણે પ્રામાણિક પહેલ કરવામાં આવી છે. vapi માં સૌ પ્રથમવાર લોકપ્રિય શ્રીમદ્ ભાગવત વક્તા શ્રી જીગ્નેશ દાદા (રાધે રાધે) સુમુખેથી ભાગવત કથાનું આયોજન તારીખ તેર પાંચ બે હજાર પચીસથી ઓગણીસ પાંચ બે હજાર પચીસ સુધી બપોરે ત્રણથી સાંજે છ કલાકે પુરુષ અધ્યાપન મંદિર, બલીઠા પુલ પાસે, national highway number forty eight, Vapi ખાતે કરવામાં આવ્યું છે. શ્રીમદ્ ભાગવત કથા દરમિયાન શ્રી રામજન્મોત્સવ, શ્રી કૃષ્ણ જન્મોત્સવ, શ્રી ગોવર્ધન પૂજા, શ્રી સુદામા ચરિત્ર, શ્રી રૂક્ષ્મણી વિવાહ જેવા પાવન ઉત્સવોની ભવ્ય ઉજવણી કરવામાં આવશે. સાથે વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓમાં સમૂહ લગ્ન, વૃક્ષારોપણ, ગંગા સ્વરૂપ બહેનોની સેવા, દિવ્યાંગ બાળકોની સેવા, વૃદ્ધાશ્રમની સેવા, માનવ મંદિરની સેવા, રક્તદાન શિબિર સામેલ છે.
જય અંબે, જય શ્રી કૃષ્ણ, જય પરશુરામ. vapi શહેરના આંગણે શ્રી પરશુરામ ભગવાનની ભૂમિ ઉપર સૌ પ્રથમવાર ગુજરાતના શ્રેષ્ઠ કથાકાર, જે પોતાની વાણીના માધુર્યથી આપણને સૌને લાલાયિત કરવાના છે, એવા પ્રસિદ્ધ શ્રી જીગ્નેશ દાદા (રાધે રાધે) vapi શહેર એટલે કે વૃંદાવન ધામના આંગણે સૌ પ્રથમવાર પધારી રહ્યા છે. આનંદા યોગાશ્રમ દ્વારા યોગાશ્રમના નિર્માણ માટે, vapi શહેરની અંદર સ્વસ્થ સમાજ માટે, યોગની થોડાક નજીક જવા માટે તારીખ તેર પાંચ બે હજાર પચીસથી ઓગણીસ પાંચ બે હજાર પચીસ સુધીના સમયમાં, સમય આપણો રહેશે બપોરના ત્રણ વાગ્યાથી સાત વાગ્યા સુધીનો. આ સમય દરમિયાન શ્રી ભાગવતનું રસપાન શ્રી જીગ્નેશ દાદા કરાવશે અને કથા દરમિયાન અલગ ઉત્સવો તથા સેવાકીય કાર્ય, સમૂહ લગ્ન છે, વૃદ્ધ બહેનોની સહાય છે, વૃક્ષારોપણ છે, રક્તદાન છે, દિવ્યાંગ બાળકો, મંદબુદ્ધિના બાળકોની નજીક જવા માટે એની સેવા કરવા માટેનો એક સંકલ્પ આપણે લઈ અને આ દિવ્ય કાર્ય તરફ આગળ વધી રહ્યા છે. તો vapi શહેરના સર્વ લોકોને, વલસાડ જિલ્લાના સર્વ લોકોને, ભારતભરના સર્વ લોકોને આમંત્રણ છે કે આ અમારા શુભ કાર્યની અંદર પધારો અને અમને અભિભૂત કરો.